નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. સુરત પત્રકાર અશોકભાઈ રાવળના નિવાસસ્થાને ગુજરાતના લોક ગાયક કલાકાર સુરેશભાઈ રાવળ ગ્રુપ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભગવાન શ્રી રામની પાંચસો વર્ષ બાદ નીજ અયોધ્યા ખાતે વિરાજમાન ઉપસ્થિત થઈ રહી છે તેને ધ્યાનમાં લઈ સાતો રાત અશોકભાઈ રાવળના નિવાસસ્થાને વાસ્તુ પૂજન પણ કરવામાં આવ્યું હતું. લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ કામરેજ વિનાયક સોસાયટી ખાતે લોક લાડીલા ગુજરાત સુપ્રસિદ્ધ કલાકાર જુગલ જોડી સુરેશભાઈ રાવલની ખાસ મુલાકાત નેશનલ એસોસિયેશન પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયા અને લખનભાઈ કોટકિયા એમની ટીમ ભજન કલાકાર શ્રી સુરેશભાઈ રાવલની શુભેચ્છા પાઠવી હતી તેમજ વિનાયક સોસાયટીના દરેક ભાઈઓ અને બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ ભજન સંધ્યાનો કાર્યક્રમ પણ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીરામના પાંચસો વર્ષ નિમિત્તે એક ભજન સંધ્યા સાથે સાથે વાસ્તુ પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના લોકો પણ ભાગ લીધો હતો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
હે હરી, સતાધારમાં સંત થયા, સંત થયા, સંત થયા, પરબે પ્રગટા પીર. ઓલિયો થઈને આવ્યા બગદાણે બજરંગ. એ ઓલિયો થઈ બાવલિયો આવ્યા બગદાણે બજરંગ.
ટૂંકી પેરે બાવાજી કોતડી, અડધા ઉઘાડે જનયંગ. ટૂંકી પેરે બાવાજી કોતડી, જેના અડધા ઉઘાડા. રૂપાવટીએ વિરાજ સંત શામળો, સંત બગડાણે બજરંગ. એ રૂપાવટી વિરાજે સંત શામળો, બાપા બગડાણે બજરંગ. બંડી બજરંગ દાસની જેનો દરજી દીનો નાથ, બંડી બજરંગ દાસની જેનો દરજી દીનો નાથ, જેને આપી હાથ હોય મારા બાપા બજરંગ દાસ. દેવ બજરંગ ના બેસણા ગામ જાપાની બાર, એક તો માં અંજની નો જાયો, અમારે બીજો બજરંગ દાસ. એવી અમારા આહિર મામાની ફરમાઈશ છે. ઘણા વર્ષો પહેલા સ્ટુડિયો સંગીતા દ્વારા બાપાને વિદાય મેં ગઈ છે, એની ફરમાઈશ છે. અને ગુજરાતી પિક્ચર દુખિયાના બેલી બાપા સીતારામ, એની અંદર પણ મેં આ વિદાય ગઈ છે. એટલે કે બાબાજી છોડી હાલા બાપા બજરંગ, હવે દાસ રે બાવલિયો કે બાપા અમને નો ધારા મેલીને તમે જાઓ રે ઓ બાબાજી. લીધી રે વિદાય બગદાણા ધામની ઓ લીધી રે વિદાય બગદાણા ધામની કે અમને કોનો છે રે આધાર રે બંડી વાળા, તમ વિના અમારી કોણ રે છે ધાર રે ઓ બાબા.
લે પરેશભાઈ, આ બાજુ.
જી, આપનું નામ શું?
અ, મારું નામ સુરેશભાઈ રાવળ, ગામ જૂનું વતન છે સાયલા અને હાલ અમદાવાદ.
આજના કાર્યક્રમ વિશે શું કહેવા માંગો?
બસ આજના કાર્યક્રમમાં એક આજ આનંદ આજ ઉછળંગ આજ સલનો સ્નેહ સખી અમારા આંગણે આજ તો કંચન વર્ષામી, એવો આનંદનો પ્રસંગ છે. કાલે રામ જન્મભૂમિનો પ્રસંગ છે અને એ ઉત્સવની અંદર આજનો કાર્યક્રમ બહુ મોજથી અમને મોજ આવે છે. ભગવાન શ્રી રામ અમારા પધારી રહ્યા છે.